સેટઅપ કંઈક આ ટાઈપ છે. ગુજરાત ટુ જમ્મુ કાશ્મીર લેહ લદાખ બાઇસાઇકલ યાત્રા without money for support Ajju vlog. બાકી જો અત્યારે હેલ્મેટ બેલ્મેટ આ રીતે મૂકી દીધું છે આપણે અને કંઈક આ ટાઈપ સેટઅપ બનાવી દીધો છે. આપણી જોડે બેગના કવર છે, પણ બેગના કવર હજી પહેરાયા નથી. વાગ્યા છે પાંચ અને અમે પહોંચી ગયા છે. જુઓ, અંબાલા અંબાલા રેલવે સ્ટેશન છે ને, ત્યાં અમે ડાયરેક્ટ એક્સપ્રેસથી જઈએ છીએ. તો જુઓ, તમે સામે જોઈ શકો છો. ગાઈસ, તો આજે થઈ ગયા આપણા પચાસ દિવસ અને મહીસાગરથી જમ્મુ કાશ્મીર અને લદાખની સાયકલ યાત્રા આજે આપણે સ્ટાર્ટ કરવાની છે અહીંયાથી. તો અત્યારે છે ને અમે સવાર સવારમાં કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ. તો અહીંયા છે ને અમારી સાયકલ છે. હવે અહીંયા आ गए. ये देखो अभिषेक भैया, ये देखो भाई सभी तैयार कर रहा है अपना, हो गया तैयार. देखो, ગુજરાત ટુ જમ્મુ કાશ્મીર લેહ લદાખ બાઈસાઇકલ यात्रा. ये देखो, बाकी अभी बारिश की साइकिल तैयार नहीं हुई, अभी वो तैयार कर रहा है. ये देखो, सुबह सुबह बांटने लग गए, सुबह सुबह झगड़ा करने लग गए दोनों.
अरे वो पागल है।
ये देखो, ये देखो भावेश भैया तैयार हो रहे हैं अभी.
सही वीडियो में आएगा, पागल है।
पूरा सेटअप, बहुत सारा सामान है इनके पास, अपना सब आ गया. तो चलो अभी सारा सामान पैक करके फिर निकलते हैं आगे गया. તમે જ્યાં રોકાયા હતા ને બજેડી, ત્યાંથી નીકળી ગયા છીએ અને કરનાલા સાઈડ જવા માટે નીકળી ગયા છીએ. અને અત્યારે છે ને વાગી ગયા છે સાત. તો સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ જમ્મુ કાશ્મીર જવા માટે. અને જો અત્યારે છે ને એકદમ એટલે એકદમ ઠંડુ ઠંડુ છે. તો અમે છે ને સવાર સવારમાં જેટલું ચલાય એટલું ચાલી જઈએ એમ કરી નીકળી ગયા છે. બાકી કંઈક આ ટાઈપ છે આપણી સાયકલનો સેટઅપ. તો સવાર સવારમાં નીકળી ગયા છીએ, તો ચાલો જઈએ આગળની સાઈડ. ये भैया मिल गए. हाय भैया, कैसे हो?
बढ़िया।
ये देखो, ये अंकल जी है जो अभी आम बेचते हैं यहाँ पे, और ये दोनों भैया ने आम भी दे दिया और अभी भावेश भाई आ गया. देखो सुबह सुबह. तो चलो चलते हैं भावेश भाई.
चलो।
ચલો ભૈયા.
ठीक है भाई।
સાડા આઠ અને સાયકલ ચલાવી દીધી છે આપણે કમ્પ્લીટ ચાલીસ કિલોમીટર અને હરિયાણામાં એન્ટ્રી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, જો અત્યારે છે ને હરિયાણામાં ડાંગરની ખેતી કરી છે, તો મતલબ અત્યારે જ રોપી છે. બાકી છે ને આપણી સાયકલનો સેટઅપ કંઈક આ ટાઈપ છે. અને અત્યારે આ ભાવેશભાઈ જુઓ શૂટિંગ લે છે. કેમ છો ભાવેશભાઈ?
અરે મજામાં, મોજમાં.
બાકી જો ભાવેશભાઈની સાયકલ છે કંઈક આ type. Gujarat to all India bicycle યાત્રા without money for support K G Bhavandar હે. બાકી જુઓ, અને છે ને અમને સવાર સવારમાં કેરી આપી હતી એક ભાઈએ, તો કે કેરી પણ લઈ લીધી છે અમે.
ભાઈ મારામાં નાખી દીધી.
બાકી જો આપણો સેટઅપ કંઈક આ ટાઈપ છે.
ગુજરાત ટુ જમ્મુ કાશ્મીર લેહ લદાખ બાઇસાઇકલ યાત્રા without money for support Ajju vlog. બાકી જો અત્યારે હેલ્મેટ બેલ્મેટ આ રીતે મૂકી દીધું છે આપણે અને કંઈક આ ટાઈપ સેટઅપ બનાવી દીધો છે. આપણી જોડે બેગના કવર છે, પણ બેગના કવર હજી પહેરાયા નથી, તો આગળ ગમે ત્યાં વરસાદ ચાલુ થશે એવું લાગશે તો આપણે બેગના કવર પણ પહેરાવી દઈશું. બાકી જગદીશભાઈ આપેલી સાયકલનો સેટઅપ કંઈક આ ટાઈપ બનાવ્યો છે આપણે. અહીંયા બે ઝંડા લગાવી દીધા છે આપણે. તો થોડી વાર અહીંયા આરામ કરીએ, પછી આપણે જઈશું કરનાળા સાઈડ. અને કરનાળા હવે અહીંયાથી ખાલી નવ કિલોમીટર છે, તો આપણે જઈશું કરનાળા. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. થોડી વાર આરામ કરીએ, પછી નીકળશું કરનાળા સાઈડ. સાડા બાર અને અમે છે ને કુરુક્ષેત્ર છે અહીંયાથી ચાર કિલોમીટર અને ચંદીગઢ છે એકસો ને એક કિલોમીટર. બાકી કન્ટિન્યુ સાયકલ ચાલુ છે અને લગભગ હવે અંબાલા અહીંથી પચાસ કિલોમીટર જેવું છે, એટલે આપણે છે ને એંસી કિલોમીટર જેટલું કાપી નાખ્યું આજે સવારે સાત વાગ્યાથી એક વાગ્યા સુધીમાં. તો અત્યારે છે ને ભાવેશભાઈ નાસ્તો કરી લીધો છે, પણ આપણો નાસ્તો હજી બાકી છે, તો આગળ જઈને નાસ્તો કરીશું. બાકી જુઓ, અમે છે ને થોડી વાર આરામ કર્યો, લગભગ સાડા બાર વાગ્યાથી બેઠા હતા, તો અત્યારે છે ને દોઢ વાગી ગયા છે. એક કલાક જેટલો આરામ કરી અને હવે નીકળીએ છીએ આગળની બાજુ. બાકી જુઓ ભાવેશભાઈ તો નીકળી ગયા છે. ચલો આપણે પણ હવે નીકળશું આગળ જવા માટે. ચાર અને અમે છે ને અંબાલા હવે અહીંયાથી ખાલી સત્તર કિલોમીટર બાકી છે. એટલે અમે જ્યાં રોકાયા હતા ત્યાંથી અંબાલા હતું એકસો ને ત્રીસ કિલોમીટર, એટલે અમે છે ને એકસો ને તેર કિલોમીટર કમ્પ્લીટ કાપી દીધું છે. અને અત્યારે વાગી ગયા છે ચાર. તો અહીંયાથી અમે જતા ને તો અહીંયા એક મસ્ત એવું લોકેશન મળ્યું અમને. તો અમે છે ને અહીંયા વીડિયો શૂટ કરવા માટે ઊભા રહ્યા છીએ. બાકી અહીંયા મૂકી છે આપણી સાયકલ, તો અહીંયા વીડિયો શૂટ કરી લઈએ થોડા ઘણા, પછી નીકળશું આગળની બાજુ. બાકી જો આજ ભાવેશભાઈ છે ને થાકી ગયા છે, જો થાકી ગયો છે ને બંદો બહુ હતો થાકી ગયો છે, બોલાતું એ નથી એટલો બધો થાકી ગયો છે.
भाई मैं अपना काम कर रहा हूँ, सब बोल रहा हूँ, सब सुन रहा हूँ।
બાકી ચલો ગાઈસ વીડિયો શૂટ લઈ લઈએ અને જોઈએ અંબાલા, કેમ કે આજે છે ને અંબાલા સિટી છે. હવે સિટી એવું બતાવે છે મેપમાં, બાકી ત્યાં જઈને જોઈએ તો ખબર પડે કે કેવડી સિટી છે એમ. બાકી આપણે છે ને સામાન લેવાનું છે થોડું, કેમ કે અમે બધું સામાન લઈ લીધું છે, પણ જે મારી બેગ છે ને ઉપરવાળી બેગ, એના છે ને કવર નથી લીધું, એટલે વોટરપ્રૂફ કવર લેવાનું છે. તો સિટીમાં મળી જશે તો કવર લઈ લેશું, બાકી આગળ જઈને લેશું. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. બાકી આજની નાઇટ આપણી થશે લગભગ અંબાલા તો ક્રોસ કરી દેશું, કેમ કે હજી ચાર વાગ્યા છે, એટલે અંબાલા સિટી ક્રોસ કરી અને પછી અમે નાઇટ રોકાવાના છીએ. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. વાગ્યા છે પાંચ અને અમે પહોંચી ગયા છે જુઓ અંબાલા અંબાલા રેલવે સ્ટેશન છે ને ત્યાં અમે ડાયરેક્ટ એક્સપ્રેસથી જઈએ છીએ. તો જુઓ તમે સામે જોઈ શકો છો અંબાલા રેલવે સ્ટેશન છાવણી. બાકી ટ્રાફિક કેટલું છે ત્યાં જુઓ.
અહીંયા છે ને બહુ બધું ટ્રાફિક છે. તો ચાલો આપણે અહીંયા જઈએ આગળ. સાડા નવ અને અમે છે ને છ વાગ્યા પછી કોઈ અપડેટ નથી આપી, કેમ ખબર છે? તો અમે છ વાગે કે અહીંયા છે ને અંબાલા સિટી છે, તો સિટી ક્રોસ કરી અને બહાર આવ્યા. તો અમને છે ને સુવાની જગ્યા શોધતા હતા, તો અમે લગભગ અંબાલાથી આગળ દસેક કિલોમીટર જેટલું આવ્યા છીએ સમથિંગ. અને ત્યાં છે ને હવે પંજાબની બોર્ડર અહીંયાથી એક વખત આવીને જતી રહે અને ફરી પાછી બોર્ડર આવે છે, આમ થઈને આમ છે. તો અમે પંજાબમાં એન્ટ્રી કરીને પાછા હરિયાણામાં આવ્યા અને હરિયાણામાં એન્ટ્રી કરીને પાછા પંજાબમાં જઈશું. ખાલી બે કિલોમીટરનો ફરક છે. તો અત્યારે અમે છીએ હરિયાણામાં અને કાલે અમે એન્ટર થઈશું પંજાબમાં. તો અત્યારે જે એક મંદિર છે, પ્રાચીન શિવ મંદિર છે, ત્યાં અમે રોકાયા છીએ અને અહીંયા અમારી સાયકલો મૂકી છે. તો અમે છે ને જમવાનું બનાવતા, એટલે અમને છે ને અમે અહીંયા આવ્યા ને તો અમને કીધું કે જમવાનું તમારે જાતે બનાવવું પડશે. તો અમે છે ને જાતે જમવાનું બનાવ્યું, ભીંડાનું શાક અને રોટલી. આપણા ફોનમાં છે ને ચાર્જિંગ નહોતું, તો આપણા ફોનમાં ક્લિપ નથી લીધી, ભાવેશભાઈના ફોનમાં ક્લિપ લીધી છે. બાકી અત્યારે છે ને જમવાનું બની ગયું છે મસ્ત એવું. અને અત્યારે છે ને સાયકલ ત્યાં પાર્કિંગ કરવાની છે, કેમ કે અહીંયા મૂકીએ ને તો અહીંયા જો રસ્તાની બાજુમાં જ છીએ, તો અહીંયા સાયકલ નથી રાખતા, આપણે સાયકલ ત્યાં લઈ જવાની છે. તો સાયકલ ત્યાં લઈ જઈશું અને નાઇન ફ્રેશ થઈને અને પછી ખાઈ લેશું. ખાઈને આપણે છે ને આજની નાઇટ અહીંયા કરીશું. બાકી કાલનો વીડિયો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું.